ઉતારો વિડીયો. ઉભા રહો. મસ્ત આવજો. ઓય, મસ્ત આવજો.
ક્યાં ક્યાં વિદ્યાર્થી?
સોટી લઈને આવશો તમે?
આલે ઊભા થઈ જાઓ.
બંધ થઈ જશે, ટેન્શન ના લો. વરસાદ ચાલુ વરસાદમાં જુઓ અમારી હાલત.
બધા નહીં આવે.
હા, સરકાર અમારી વ્યથા સમજે અને આગળ સારું એવું પગલું લે.
અમારી જે માંગણી છે, બરાબર, એ પૂરી જો થાય તો બરાબર છે. બાકી અમે તો રડીએ છીએ, પણ અમારી આ વેદના જે છે હવે તો કુદરતે સાંભળી, કુદરત સમજીને રડવા માંડી. હવે તમે તો કંઈક વિચારો.
બીજા બોલો ને, બીજા બોલો.
સત્તા પર બેઠેલા અધિકારીઓ, તમે જ જે જીસીઈઆરટી ની બુક છે ગુજરાતીની ધોરણ 11ની, એમાં પાઠ 14 છે, એ વાંચી લેજો અને તમારું હૃદય પરિવર્તન ના થાય તો મને કહેજો.
વાત એક સાપની,
વાત એક સાપની પાઠ છે, એ પણ અધિકારી જ હતો. હવે એને એ અધિકારીના કારણે કેટલું બધું ભોગવવું પડ્યું છે એ તમે જોઈ લેજો. પછી તમારું હૃદય પરિવર્તન થવું જ પડશે, તમારે કરવું જ પડશે હૃદય પરિવર્તન.
સત્તામાં રહીને જેટલું ખોટું કરશો એ બધું આવનારા દિવસોમાં તમારે ભોગવવાનું જ રહેશે. અને જે છે જેટલું પણ ખોટું કરેલું એ બધાનો ન્યાય જે છે અહીંયા જ મેળવવાનો રહેશે, એટલું સમજી લેજો.
અમે છોડીશું પણ કુદરત નહીં છોડે. જેટલા નેતાઓએ ખરાબ કર્યું છે એ બધા કમોતે જ મર્યા છે અને કમોતે જ જશે.
હવે આપણે કરો.